Amreli એસઓજીનો સપાટો, લાઠી પંથકમાંથી ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું. લાઠીના કેરાળા ગામથી મતીરાળાની સીમ વિસ્તારમાં ઝડપાયું ગાંજાનું વાવેતર. કપાસની સાથે ગાંજાના લીલા છોડ સાથેનું વાવેતર ઝડપાયું. ગાંજાના વાવેતર સાથે આરોપીને ઝડપી પાડ્યો. આરોપીએ ભાગે રાખેલ વાડીએ મોટા પાયે ગાંજાનું વાવેતર ઝડપાયું. કપાસના ખેતરમાંથી લીલા ગાંજાના છોડ અડતાલીસ સાથે એકસો પંચાવન કિલો અને આઠસો પાસઠ ગ્રામ ઝડપાયો. કુલ સિત્યોતેર લાખ ત્રાણું હજાર ત્રણસો પચાસના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યો. છન્નાહારી પંચાલા, રહેઠાણ કેરાળા જોગણીને અમરેલી એસઓજીએ ઝડપી પાડ્યો. આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau chief Sanjay Vaghela, Amreli.
તો ગુજરાત રાજ્યને નશા મુક્ત કરવા માટે જે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેની અંતર્ગત ભાવનગર રેન્જના આઈજી સર શ્રી ગૌતમ પરમાર સરની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ અમરેલી જિલ્લા પોલીસ એસપી સર શ્રી સંજય ખરાત નાઓના પણ માર્ગદર્શન અને સૂચના હેઠળ જે એસઓજીની ટીમ છે એ સતત એક એટીએસના ચાર્ટર મુજબની કામગીરી કરતી હોય છે, જેની અંદર આ રીતના કોઈ પણ જે માદક પદાર્થો છે તેને શોધી કાઢવા માટેના સતત કામગીરી કરતી હોય છે. તો જેની અંદર આ એસઓજીની ટીમ છે જેને એક ચોક્કસ બાતમી મળી કે લાઠી વિસ્તારની અંદર એક મતીરાળા ગામની સીમ તરફ જવાના રસ્તે બાબુભાઈ ડેરની વાડી આવેલ છે, જેની અંદર ગેરકાયદેસર માદક પદાર્થ એટલે કે અહીંયા ગાંજાના છોડનું વાવેતર કરવામાં આવેલ છે એવી ચોક્કસ અને આધાર આધારભૂત બાતમી હોય અને એસઓજી ટીમ દ્વારા ત્યાં આગળ રેડ કરતા એક ઈસમને લીલા ગાંજાના છોડ સાથે ઝડપી લેવામાં આવેલ છે. અને આ કેસની અંદર જે પકડાયેલ આરોપી છે જેનું નામ છે છનાભાઈ હરિભાઈ પંચાલા, જેની ઉંમર વર્ષ છે પચાસ અને ધંધો મજૂરી કરે છે અને જોગાણીનું કેરાળા નવા પ્લોટ વિસ્તાર, તાલુકો લાઠી, જિલ્લો અમરેલીના રહેવાસી છે. અને આ રેડની અંદર જે પકડાયેલ મુદ્દામાલ છે, જે આ ખેતરમાંથી જે લીલા ગાંજાના છોડ આશરે અડતાલીસ જે છે અને જેનું વજન કરતા એકસો પંચાવન કિલો આઠસો ને પાસઠ ગ્રામ અને જેની કિંમત સત્યોતેર લાખ ત્રાણું હજાર બસો ને પચાસ રૂપિયા છે. અને આ આજે જે રેડ છે એનો જે કેસ જે છે એ લાઠી પોલીસ સ્ટેશનમાં ફાઇલ કરવામાં આવ્યો છે અને આગળ જે કંઈ પ્રોસિજર છે એ તપાસ આગળ ચાલુ છે.